નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસના ફોર્મ ભરાઈ ગયા ત્યાર પછી ભરતી જાણે ઠપ થઈ ગઈ હોય ને એવું આપણને લાગતું હતું. અને હમણાં હું વિડીયો જેવો પોસ્ટ કરું એટલે ચાહે કોઈ પણ વિડીયો હોય કે વિદ્યાસહાયક ભરતી રિલેટેડ ના પણ હોય, છતાં પણ એની અંદર કમેન્ટ્સ તો આવતી જ હતી કે પીએમએલ ક્યારે બહાર પાડશે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર પાડવામાં આવશે. સાથે સાથે એની જગ્યાઓ પણ હજી આપણને ખબર છે કે વિદ્યાસહાયક ભરતીની કેટેગરીવાર, વિભાગવાર, જિલ્લાવાર જગ્યાઓ પણ જાહેરાત કરી નથી, તો એ જગ્યાઓ ક્યારે પણ આવશે, ક્યારે આવશે, આના પણ ક્વેશ્ચન મેં બહુ જોયા છે. આજે તમારે આતુરતાનો અંત થઈ ગયો છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે વિદ્યાસહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે પીએમએલ, જેને તમે પીએમએલ કહો છો, એ આવતીકાલે એટલે કે વીસ બે બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ કલાકે જાહેર થશે. જેવું મારા વોટ્સએપની અંદર આવું પોસ્ટર આવ્યું એટલે મને તો બહુ જ આનંદ થયો છે. I think તમામ વિદ્યાસહાયક મિત્રોને આતુરતાનો અંત આવી ગયો છે કે પીએમએલ એમનું બહાર પડી ગયા છે. પીએમએલ જાણવાની આપણને કેમ તાલાવેલી હોય તો આપણો જનરલ ક્રમ કેટલો છે, કેટેગરી ક્રમ કેટલો છે, સામે જગ્યાઓ કેટલી છે, એના પછી આપણે સેફ છીએ કે કેમ, આવું આપણા મગજમાં દોડતું હોય છે. પરંતુ હજી સુધી આપણને ખબર છે કે જગ્યાઓ તો ડિક્લેર થઈ નથી. પીએમએલ આવશે તો આપણો ક્રમ કેટલો છે એ ચોક્કસ જાણી શકીશું. થોડી થોડી આપણને મનમાં રાહત પણ થશે કે હા, આપણો ક્રમ આટલો છે, જનરલ ક્રમ આટલો છે, આટલી જગ્યાઓ આવે તો આપણે સેફ રહી શકીએ છીએ. તો આજે પીએમએલ છે એને આતુરતાનો અંત આવી ગયો છે. દિલ થામીને તમે બેસી જજો. કાલે ત્રણ વાગે આની જાહેરાત વેબસાઇટ પર છે, મુકાઈ જશે. આનું જે છાપાનું કટિંગ છે, ન્યૂઝપેપર જાહેરાત છે, એ કદાચ આવી જશે ટૂંક સમયમાં, હજી આવી નથી. પરંતુ ગવર્નમેન્ટનું પોસ્ટર છે એ આ પ્રમાણેનું આપણને મળ્યું છે. બે પોસ્ટર મળ્યા છે, તો આ બંને પોસ્ટર આ પ્રમાણે મળ્યા છે આપણને કે એમાં ચોખ્ખું લખ્યું છે કે ધોરણ એકથી પાંચની ટોટલ પાંચ હજાર જગ્યાઓ અને છ થી આઠની સાત હજાર જગ્યાઓ અને અન્ય માધ્યમની અઢારસો બાવન જેટલી જગ્યાઓ, એમ થઈ કુલ તેર હજાર આઠસો બાવન જગ્યાઓ ભરવા માટે જે વિદ્યાસહાયક ભરતીની જાહેરાત કરી હતી, તો એની કામચલાઉ મેરિટ યાદી વીસ બે બે હજાર પચીસના બપોરના ત્રણ કલાકે જે વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર ડિક્લેર કરવામાં આવશે. કામચલાઉ મેરિટ મુકાય છે, વેબસાઇટ પર મુકાશે, એને જોવા માટે આપણી પાસે ટેટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ, આ ત્રણ વસ્તુ અવેલેબલ હશે તો આપણે ચોક્કસ એને ચેક કરી શકીશું. બીજી વાત કે તમે જો પાસવર્ડ ભૂલી ગયા હતો તો નીચે તમને ફોરગોટ પાસવર્ડનું ઓપ્શન આપશે. એ હું તમને કાલે અલગથી વિડીયો જ્યારે કામચલાઉ મેરિટ લિસ્ટ મુકાઈ જશે ત્યાર પછી તમને અલગથી વિડીયો આપી જ દઈશ, પરંતુ અત્યારથી જ કહી દઉં કે તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે એને ફોરગોટ કરી અને રિકવર પણ કરી શકો છો. જે મેરિટ લિસ્ટ છે તે એની અંદર શું શું આવશે તો એક તો મેરિટ ગણતરી થઈને આવી જશે કે તમારો બારમાના ટકા કેટલા છે, એનું મેરિટમાં કેટલા ટકા ધ્યાનમાં લેવાય છે, એ પ્રમાણે તમે જે પ્રમાણે ગણતરી અગાઉ કરો જ છો કે તમે ગણીને રાખ્યું જ હશે, તમારે ચેક કરવાનું છે કે ગણતરી થઈને આવ્યું, બારમાનું છે, પીટીસીનું છે, બીએડનું છે, કોલેજનું મેરિટ છે, ટેટનું મેરિટ છે, આ તમામ વસ્તુ છે બરાબર ગણતરી થઈને આવી છે કે કેમ, એમાં તો કોઈ લોચો નથી ને, આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
કેટેગરી વાર ક્રમ આપવામાં આવશે તમારા પોતાના વિષય અથવા વિભાગની અંદર કે તમારી કેટેગરીમાં તમારો ક્રમ કેટલો છે એ ખાસ અગત્યનું છે. મેરિટ ક્રમ, એમાં જનરલ મેરિટ ક્રમ, આ બીજો આ રીતનો બીજી રીતે પણ તમને જનરલ મેરિટ ક્રમ આપ્યો હશે, એ તમામ કેટેગરીના ઉમેદવારોનો હશે પોતાના વિષયમાં, પોતાના વિભાગની અંદર. તો આ રીતના બે મેરિટ ક્રમ આપેલા હોય છે. તમારે જો મેરિટની અંદર કોઈ ભૂલ હોય, કેટેગરીની અંદર કોઈ ભૂલ હોય, નામની અંદર કોઈ ભૂલ હોય તો તમે એના માટે વાંધા અરજી આપી શકો છો. વાંધા અરજી ક્યારે આપી શકો છો? કે ભૂલ હોય તો, પણ સાથે સાચું પ્રૂફ આપણી પાસે હોવું જરૂરી છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે તમે જ્યારે મેરિટ ક્રમ જોશો ત્યારે લાસ્ટમાં તમને વાંધા અરજીનો ઓપ્શન આપેલો હશે, એના પર ક્લિક કરી અને તમે વાંધા અરજી ડાઉનલોડ કરી શકશો. ભૂલવાળું કયું છે અને સુધારાવાળું કયું છે એ પણ તમને દર્શાવેલું હશે. સાથે તમારે સાચું સાચું ડોક્યુમેન્ટ છે લઈ જવાનું છે અને જ્યાં સ્વીકાર કેન્દ્રો છે ત્યાં તમે આ સુધારેલું ફોર્મ તમે વાંધા અરજી આપી અને ત્યાર પછી સુધારો કરાવી શકો છો. તો આ રીતનું જનરલ સોરી જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ મૂકવામાં આવે છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પછી તમને બે કે ત્રણ દિવસનો ટાઈમ આપવામાં આવે છે વાંધા અરજી માટેનો, કે તમારે કોઈ ભૂલ હોય તો તમે સુધારી શકો છો. એ રીતનો ત્રણ દિવસનો સમથિંગ ટાઈમ આપવામાં આવે છે અને ત્યાર પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આપે છે. આમ તો અત્યાર સુધી મેં જોયું છે કે ભરતીની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે સાથે પહેલો રાઉન્ડ છે ડિક્લેર કરી દેતા હોય છે, પરંતુ હજી તમે જુઓ તો જગ્યાઓ છે એ ડિક્લેર કરી નથી. તો એના માટે આપણે જગ્યાઓ માટે હજી વેઇટિંગ રહેશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ રાઉન્ડ છે એના માટે પણ વેઇટિંગ રહેશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. પીએમએલ રિલેટેડ કે વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ઝડપથી મારી ચેનલ પર વિદ્યાસહાયક ભરતીની એ ટુ ઝેડ અપડેટ છે આવી જ રહી છે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.